રાજકોટ બેઠકથી ઉમેદવારી કરવાનું પરશોત્તમ રૂપાલાએ કર્યું છે એલાન. કઈ તારીખે ઉમેદવારી પત્રક ભરવા જવું એ 2 દિવસમાં જ નક્કી કરવાનો રૂપાલાએ દાવ કર્યો છે. રાજકોટના નવા 150 ફૂટ રિંગ રોડ પર મૂળ અમરેલીના અને રાજકોટમાં વસતા લોકો સાથે સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા અને તેમણે કહ્યું કે આજે મારે આમ તો તમને બધાને વધુ કંઈ કહેવાની જરૂર નથી, પણ એક વાત ખાસ કહું છું, 2 દિવસ તમારે બધાએ ફરજિયાત આવવાનું છે. એક હું તમને સમય આપીશ, 1-2 દિવસમાં તારીખ નક્કી કરીને આપીશ, ત્યારે પાઘડી બાંધીને તમારે બધાને આવવાનું છે અને આ પછી બીજી વખત મતદાનની તારીખ આવે ત્યારે સાગમટે આવવાનું છે. પરશોત્તમ રૂપાલાએ 2 દિવસ પહેલા જ દિલ્હીથી પરત ફર્યા, જ્યાં કેન્દ્રીય મોવડી મંડળે તેમને ક્લીન ચીટ આપી પ્રચારમાં લાગી જવા સૂચના આપી હોવાના અહેવાલ છે. રાજકોટથી જ ચૂંટણી લડશે એવો સ્પષ્ટ સંકેત ખુદ પરશોત્તમ રૂપાલાએ જ આપી દીધો છે.
કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધાવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તો એ હાગમટે આવવાનું. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે.